પોરબંદરના બરડા ડુંગરમાં ધમધમતી દારૂની ભઠ્ઠીઓનો પર્દાફાશ થયો છે. પોલીસે ડ્રોનથી તપાસ કરતા દારૂની ભઠ્ઠીઓ મળી આવી. ડ્રોનમાં દારૂની ભઠ્ઠી દેખાતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા. 250 લીટરથી વધુના દારૂ સાથે 58,000નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ભઠ્ઠીમાં કામ કરતા માંડા નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે, તો ગોગન સેજા નામના શખ્સ સામે પણ ગુનો નોંધાયો છે. બરડા જંગલ વિસ્તારમાં ખૂણે ખૂણે ડ્રોનથી ચકાસણી કરાશે અને એ જ કાર્યવાહી થઈ રહી હતી અને તરત જ આ દ્રશ્યો એ ડ્રોનના કેમેરામાં કેદ થયા. બરડાનું જંગલ અને તેમાં આ દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી હતી. પોલીસે જ્યારે ડ્રોનથી એ આખા વિસ્તારનું સર્વેલન્સ કર્યું ત્યારે એ આખો એ દ્રશ્યો એ કેમેરામાં કેદ થયા છે. 250 લીટર દારૂ પકડાયો છે. હવે જેવા આ દ્રશ્યો દેખાયા તરત જ એ પોલીસ હરકતમાં આવી અને પોરબંદરના બરડા ડુંગરના અમે આપને આ દ્રશ્યો દેખાડી રહ્યા છીએ. ડ્રોન દ્રશ્યો છે અને એ પણ પોલીસના સર્વેલન્સ ચાલી રહ્યું હતું. દારૂની ભઠ્ઠીઓનો પર્દાફાશ થયો છે કે અહીંયા દારૂ ગળાઈ રહ્યો હતો. પોલીસે જ્યારે ડ્રોનથી તપાસ કરી ત્યારે આ દારૂની ભઠ્ઠી મળી આવી.